અનેક લોકો એવા હોય છે કે જેના જિંદગીમાં ગરીબીમાં સિદ્ધાંતો એળે ચડી જતા હોય છે, કારણ કે લોકો એવું માને છે કે સિદ્ધાંત જે છે એ પેટની આગ કે પેટનો ખાડો નથી પૂરી શકતા, નથી ઠારી શકતા. જગદીશભાઈએ એ વાતને ખોટી સાબિત કરી છે, કારણ કે જે સમયે એ તદ્દન બેકાર હતા એ સમયે એમના અરેન્જ મેરેજ નીતાબેન સાથે નક્કી થયા, અને એ સમય એવો હતો કે જ્યારે દહેજ એ આપણા સમાજમાં એ બહુ સ્વાભાવિક વાત હતી, અને બેકાર વ્યક્તિને જો આ સમયે દહેજ મળવાનું હોય, એ પણ છોકરીના મા બાપ સામેથી આપવા માટે તૈયાર હોય, તો એ શું કામ લેવાની ના પાડે? એમણે એવો રસ્તો કાઢ્યો કે એ નીતાબેનને ભગાડીને લઈ ગયા. અરેન્જ મેરેજ કરવાવાળી વ્યક્તિ જેમાં મા બાપ રાજી છે એમાં એને ભગાડીને લઈ ગયા અને લગ્ન વખતે કપડાં પણ પોતાના પહેરાવેલા કે કપડાં પણ તમારા નહીં, અને પછી ઘરવાળાઓને આવીને વાત કરી કે અમે લગ્ન કરી લીધા છે. એટલે આ રેસીપીમાં એ વાત પણ છે કે શક્ય છે કે તમે ગરીબીમાં કે ભૂખમાં પણ તમારો સિદ્ધાંત જાળવી રાખી શકો. અને આવી અગ્નિમાં જ્યારે વ્યક્તિ તપે છે ત્યારે ઓટોમેટિકલી જે બને છે એ જગદીશભાઈ બન્યા છે.